જાતો તો ચાલુ જીપે તમે હારી ગયા, નકર હું હારી ગયો. હું સીધી વાત તો કોઈ દી મૂકું જ નહીં, એમાં કઈ ઘટે નહીં. આમાં જે આવી એ ત્રીજી બસની વાત છે એ તો હજી મેં અડધો સાલ ઉપર રાખી છે. એ દુખાવો હોય ને, મેન દુખાવો, અને એને જે કમિટમેન્ટ કર્યું, તમે નથી બોલ્યા, ઈ બોલ્યા, બરોબર છે. પછી એનાથી તો વધારે હું હોય?
બે છે, એનાથી કાંઈ વધારે ન હોય.
પ્રસાદી છે ઠાકોરજી,
પીળું છે.
એવું છે ને તમારે તમે મૂકી બધી મને થોડી ખબર
તમે કઈ
પેલા તમે ચા પીતા હતા ને એટલે એને.
હોય.
હા, ચેમ્બર ઓફ કોમર્સ ને
નહીં, પેલા પેસેન્જર એસોસિએશન અને પછી ચેમ્બર ઓફ
પેલા જો આમના
હા, તો બે
કોમર્સ.
હોદ્દેદાર તરીકે પ્રમુખ શ્રી એક નંબર, બે નંબરમાં ચેમ્બર પ્રમુખ શ્રી.
બે લખ્યા છે ને, બે ના નામ લખો.
આ તો રફ કામ કરો ને.
હા, રાબ હું તમને કોમ્પ્યુટરમાં હમણાં
હા, વાંધો નહીં,
રફ
ભરાવી દઉં
ઉપર લીધો તમે.
કરજો, પછી સુધાર દે તમ તારે બધું.
બરાબર.
હા, બેનમાં ચેમ્બર.
બરોબર.
એક નંબરમાં ઓલા પ્રમુખ, બે નંબરમાં આ પ્રમુખ, બરોબર.
હા, એ
એટલે કુલ ત્રણ બસ
હાલો,
ઉદા ઉદા એ તો કરી નાખશું.
આવી.
અને વિષયમાં લખો બગસરા બંધના એલાન બાબત,
અહીંથી આપણે કુંડલા કે બસ આપી દીધી એવું કઈ બન્યું?
એ વાંધો નહીં,
બગસરા બંધના એલાન બાબત,
ત્રણ વર્ષ પહેલાની વાત છે.
બગસરા બંધના એલાન બાબત,
અત્યારે તો ત્રણે ત્રણ નવી આવી છે ને, ક્યાં રૂટમાં મૂકી ત્રણે ત્રણ?
બરોબર. બગસરા બંધના એલાન બાબત.
એક સાડા પાંચ ની અમદાવાદ, બીજી
હવે નીચે લખો મહોદય શ્રી, મહોદય શ્રી
એક બીજી અઢી વાગ્યા ની અમદાવાદ, ત્રીજી પેલો ટુકડો
અલ્પવિરામ પેરેગ્રાફ
બસ
લાવો. હવે આ કાગળ લાવો. ઉપરોક્ત વિષય પુરવઠો જણાવવાનું કે
બાબરા,
ને અહીંયા અહીંયા હાજર કરીને લઈને વહી ગયા.
ઉપરોક્ત વિષય પુરવઠો ઉપરોક્ત વિષય પુરવઠો જણાવવાનું કે
એટલે બાબરા થી બગસરા. વાંધો નહીં.
હાલે ભલે કદાચ અરે
એટલે કાલના ડ્યુટી સારું, જો રિપેર કરો.
અરે તો
એમાં છૂટના પાંચ માર્ક હોય યાર. હવે તમ તારે એમાં આપણે ક્યાં જિંદગી હારી ગયા છે.
હા સાહેબ, છ મુદ્દા થઈ ગયા.
છ મુદ્દા એ થયા.
કરો કરો.
હવે એમાં લખો પેરેગ્રાફ પાડીને.
હા,
નહીં નહીં થઈ ગઈ છે.
ક્યાં ચાલુ છે?
હજી તમને એક દી દીધો, જાઓ તમને.
ઓકે ઓકે
તારીખ પંદર અગિયાર પચીસ થી
તો બરોબર
તારીખ પંદર અગિયાર પચીસ થી રેગ્યુલર ચલાવવા માટે અમે લેખિત ખાતરી આપી છે,
પંદર અગિયાર પચીસ
બરોબર.
એના હારા ગામની રહી ન જાય.
લાંબા અંતરની જે આપશ્રીની માંગણી છે, લાંબા અંતરની તમોશ્રીની જે માંગણી છે, લાંબા અંતરની જે બસો શરૂ કરવાની છે, જેમાં માંગણી છે, જેમાં રૂબરૂ ચર્ચા થયા મુજબ રૂબરૂ ચર્ચા થયા મુજબ બીજું એક કાગળ
માંગણી છે. છે છે સાહેબ.
નીચેની વિગતે ના રૂટ શરૂ કરવા માટે નીચેની વિગતના રૂટ શરૂ કરવા માટે નીચેની વિગતના રૂટ શરૂ કરવા માટે અમોને અત્રે અધિકાર ન હોય, જેથી વડી કચેરીને દરખાસ્ત વડી કચેરીને દરખાસ્ત ડિસેમ્બર પચીસ પહેલી ડિસેમ્બર પચીસ ના રોજ મોક હા વડી કચેરીને દરખાસ્ત વડી પહેલી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મોકલી આપવા અમો લેખિત ખાતરી આપીએ છીએ.
વડી કચેરીને દરખાસ્ત. તો એને બચાવશો ને સાહેબ?
ના ના, એ તો વાંચવું પડે ને, જે કીધું છે એ જ લખીએ છીએ આપણે.
હા, એને જે.
અમારી પાસે છે બધું છે. તમે લખો એક નંબરની આઈટમ વડોદરા પાવાગઢ, બગસરા ગાંધીનગર,
કોને ઉપાડતા કરી.
પછી ત્રીજું લખો બગસરા નાથ દ્વારા દ્વારા, ચોથું લખો બગસરા થી માતાના
તમે સવારમાં જવાનું એવું કાંઈ ન આવે અત્યારે.
કાંઈ વાંધો નહીં, આવશે સવારમાં એમ કહી.
મઠ કચ્છ. જણાવ્યા મુજબ યોગ્ય કરવા અમે ખાતરી આપીએ છીએ.
એક કામ કર, મારું પ્રસંગ જરાક ઓલું જોઈતું
એસટીના પ્રશ્ન
એસટીના પ્રશ્ન લગત
તો ઉભો રે કાકા, કેટલા થઈ ગયા છે અમારા ગામમાં?
યોગ્ય કરવા યોગ્ય કરવા અમે ખાતરી આપીએ છીએ આપીએ છીએ આપીએ છીએ.
નવસો ચોત્રીસ થઈ ગયું. એ હું વાત કરીને કહું તને હાલ
તેમજ માનનીય ધારાસભ્ય શ્રી માનનીય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ તરફથી પણ બગસરાના એસટી બસ પ્રશ્ન સંબંધે અમોને રજૂઆત મળેલ છે.
વાત કરાવ.
હા, મારફત પણ મારફત પણ આ સંબંધની રજૂઆત મળેલ છે.
કાકડિયા સાહેબ
તેઓને પણ અમે ઉપરની વિગતે સમર્થન આપીએ છીએ, જેથી તમારા તરફથી આપવામાં આવેલ બગસરા બંધનું એલાન હાલ પૂરતું મોકૂફ રાખવા અમે વિનંતી કરીએ છીએ.
જેથી વાંધો નહીં.
લેખિતમાં લઈ છે, એમાં આ લોકોનો એસટી ડેપો બગસરા આપણને તેર અગિયાર પચીસની આજની તારીખમાં પ્રમુખ શ્રી પેસેન્જર એસોસિએટ ચેમ્બર, એમાં જે આપણે મુદ્દામાં ચર્ચા થઈ મુજબ આજરોજ જેમ કે પંદર અગિયારને શનિવારના રોજ બગસરા બંધનું એલાન લેખિત રજૂઆત અમો ડેપો મેનેજર શ્રી બગસરા તેમજ મામલતદાર શ્રી બગસરા પ્રાંત સાહેબ, કલેક્ટર સાહેબને સંબોધીને અધિકારીઓને રજૂ કરેલ હતી. ઉપરોક્ત સંબંધે આજરોજ તારીખ તેર અગિયાર પચીસના રોજ ઉપરોક્ત પ્રશ્ન સંબંધે મામલતદાર શ્રી બગસરાની અધ્યક્ષતામાં સમૂહ ઉપરોક્ત સંસ્થાના આગેવાનો તેમજ એસટીના અધિકારીશ્રીઓ હાજર રહી અને બગસરા એસટી બસના પ્રશ્ન લગત નીચે મુજબની ચર્ચાઓ કરવામાં આવે, જેમાં અમો એસટી વિભાગના અધિકારીશ્રીઓ તરફથી નીચેની વિગતે બંધ રહેલ બસ રૂટો શરૂ કરવા લેખિત ખાતરી આપવામાં આવે છે.
હા, એ મામલતદાર ઓફિસમાં.
એક નંબરની આઈટમ, ભાવનગર રૂટની વહેલી સવારની બસ સતત શરૂ રહે અને બંધ ન રહે તે બદલ ખાતરી આપવામાં આવે છે.
અને આ ઓલો નીકળ્યો આમ વાળો.
બગસરા મહુવા સવારે સાત કલાકે બસ બંધ હતી, તે નિયમિત ચલાવવા ખાતરી આપવામાં આવે છે.
છે. ગાડી નો પડી હોય ને જોવાય ને.
બગસરા જેતપુર રાજકોટ સાડા પાંચ કલાકની જે બંધ છે તે શરૂ કરવા ખાતરી આપવામાં આવે છે.
ના ના, બહાર પડી.
ઘંટિયાણ બગસરા રાજકોટ સવારે આઠ કલાકની બસ બંધ થયેલ છે, જે શરૂ કરવા ખાતરી આપવામાં આવે છે. પાંચ નંબરનું બગસરા વડિયા રાજકોટ બપોરે ચૌદ કલાકે શરૂ કરવાની ખાતરી આપવામાં આવે છે. ઉપરોક્ત ક્રમ નંબર એકથી છ મુજબની બસો તારીખ સત્તર અગિયાર પચીસથી નિયમિત ચલાવવા અમો ખાતરી આપીએ છીએ. હવે પાના નંબર બે ઉપર વિશેષ જણાવવાનું કે લાંબા અંતરની બસોની સમોશ્રીની જે માંગણી છે, જેમાં રૂબરૂ ચર્ચા થયા મુજબ નીચેની વિગતના રૂટ શરૂ કરવા માટે અમોને અત્રે અધિકાર ન હોય, અમારી વડી કચેરીને દરખાસ્ત માહે ડિસેમ્બર પચીસમાં મોકલી આપવા લેખિત બાહેધરી આપીએ છીએ. એમાં એક બગસરા વડોદરા પાવાગઢ, બે બગસરા નાથદ્વારા, ત્રણ બગસરા દ્વારકા, નાથદ્વારા દ્વારકા બગસરા માતાનો મઠ.
આમ
ઉપરની વિગતે નવા રૂટ શરૂ કરવા માટે ડિસેમ્બર પચીસમાં વડી કચેરીને દરખાસ્ત કરવા ખાતરી આપી હતી. વિશેષ ટિકિટ મશીનનો બંધ છે તે પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે વડી કચેરીને દરખાસ્ત કરવામાં આવશે તેની ખાતરી આપીએ છીએ. બસોમાં બંધ જીપીએસ સિસ્ટમ શરૂ કરવા કાર્યવાહી માટે ખાતરી આપીએ છીએ. આમ ઉપરની વિગતે મામલતદાર શ્રી બગસરાની હાજરીમાં ઉપરના મુદ્દાઓની ચર્ચા કરી એસટીના પ્રશ્નો લગત યોગ્ય કરવા અમો ખાતરી આપીએ છીએ. તેમજ માન્ય ધારાસભ્ય શ્રી જે વી કાકડિયા સાહેબ મારફત પણ સંબંધિત રજૂઆતો મળેલ છે, તેઓને પણ ઉપરની વિગતે સમર્થન આપીએ છીએ. જેથી આપના દ્વારા બગસરા બંધનું એલાન હાલ પૂરતું બંધ રાખવા તમને વિનંતી કરવામાં આવે છે. સાહેબ, આમાં કંઈ ફેરફાર? ભાઈ, તમે લોકો.
ના સમીરભાઈ હાઈ.
સમીર પણ એમ કાંઈ ઘટે નહીં હો ભાઈ. અમારા ગામના હકીકત.